નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ગાંધીજીના ત્રણ વાંદરા વિશેની થોડીક ચર્ચા કરવી છે, કારણ કે ત્રણ વાંદરાની વાત તો બધાએ સાંભળી હશે, પણ ઊંડાણથી કોઈએ વાતને સમજી નહીં હોય. તો આજે આપણે ત્રણ વાંદરા વિશે થોડીક ચર્ચા કરશું. ગાંધીજીના ત્રણ વાંદરામાંથી આપણને ઘણી બધી પ્રેરણા મળે એમ છે, જો લઈ શકીએ તો. એક વાંદરો કહે છે કે ખરાબ સાંભળો નહીં, બીજો કહે છે ખરાબ જુઓ નહીં, અને ત્રીજો કહે છે ખરાબ બોલો નહીં. ગાંધીજીના આ ત્રણ વાંદરા છે. દરેક મનુષ્ય આ ત્રણ વાંદરાના પ્રતીકોને આધારે ઘણી બધી પ્રેરણા લઈ શકે એમ છે. પણ ચંદ્રપ્રભાના આ ચાર વાંદરા છે. ચોથો વાંદરો માથા પર પોતાની આંગળી રાખીને કહે છે કે ખોટું વિચારો નહીં. જો ચંદ્રપ્રભાના આ ચોથા વાંદરાને લાગુ કરવામાં આવે તો જ ગાંધીજીના ત્રણ વાંદરા સાર્થક થશે. જો ચોથો વાંદરો નહીં હોય તો ત્રણેય વાંદરા માત્ર વાંદરા જ રહી જશે. જન્મથી પણ વાંદરા, આદિ રૂપ પણ વાંદરાનું અને આજે પણ વાંદરા જ છે. એટલા માટે આજે ચંદ્રપ્રભાના ચાર વાંદરાની જરૂર છે. ચોથો વાંદરો આપણને શીખવાડે છે કે ખરાબ વિચારો નહીં. જો તમે ખરાબ વિચારશો નહીં તો ખરાબ સાંભળશો પણ નહીં, ખરાબ બોલશો પણ નહીં અને ખરાબ જોશો પણ નહીં. હવે ગાંધીજીના ત્રણ વાંદરાને નહીં પણ ચંદ્રપ્રભાના ચાર વાંદરાઓની ચર્ચા કરીએ. ખરાબ ન વિચારો. ખરાબ કેમ નહીં વિચારવાનું? કે ખરાબ એટલા માટે નહીં વિચારવાનું કે આપણા શબ્દો જ આપણો વ્યવહાર બની જતો હોય છે, અને જો વ્યવહાર પ્રત્યે જાગૃત નહીં રહો તો વ્યવહાર જ આદત બની જશે. આપણે આદતો પ્રત્યે પણ જાગૃત રહેવું પડશે, કારણ કે આપણી આદતો જ આપણા ચરિત્રનું નિર્માણ કરતી હોય છે. ચરિત્રને બરાબર કરવું હોય તો વ્યવહારને, આદતને બરાબર કરવી જોઈએ અને શબ્દને બરાબર કરવા માટે આપણે આપણા વિચારને, આપણા મગજને બરાબર કરવાનું હોય છે.
ભગવાને આપણને મગજ આપ્યું છે તો તેનો યોગ્ય રીતે ઉપયોગ કરવો જોઈએ. હું તમારા મગજને જ બરાબર કરી રહ્યો છું. ચંદ્રપ્રભાના ચાર વાંદરા મગજને બરાબર કરવા માટે જ છે. આ વાંદરાઓ એટલું જ નથી કહેતા કે ખરાબ ન વિચારો, પરંતુ તેઓ એવું કહે છે કે વિચારો પણ સારું વિચારો. તો ચાલો હું એ વાંદરાઓને નવો અર્થ આપી દઉં. પહેલો અર્થ થાય છે કે ખરાબ વિચારો નહીં. હું તેને બીજો અર્થ આપું છું કે અહીં કાન પર આંગળી છે, જેનો અર્થ છે બહેરા બનો. મોઢા પર હાથ મૂકેલો છે તે કહે છે કે મૂંગા બનો. આંખ ઉપર હાથ રાખેલા છે તે આપણને પ્રેરણા આપે છે કે આંધળા બનો. જ્યારે જ્યારે કોઈ તમને નિરાશ કરે, જ્યારે જ્યારે કોઈ તમારી નિંદા કે ટીકા કરે, ત્યારે આપણે તેની વાત સાંભળવાની નહીં, એટલે કે બહેરા બની જવાનું. જ્યારે જ્યારે કોઈ દ્રશ્ય જોઈને તમારું મન વિચલિત થઈ જાય, મન ભટકી જાય, ત્યારે આંધળા બનો. જ્યારે પણ આપણા શબ્દો આગમાં ઘી રેડવાનું કામ કરે ત્યારે મૂંગા બનો. જીવનનો એક મંત્ર છે કે મૂંગા બનો. એક વખત એવું થયું કે સાંજના સમયે એક સજ્જન મારી પાસે આવ્યો અને આવીને કહેવા લાગ્યો કે સાહેબ, હું બહુ મૂંઝવણમાં છું, ભારે મુસીબત આવી પડી છે અને મુસીબત એ છે કે મારી પત્ની સાથે મારે સતત લડાઈ ઝઘડા થાય છે, બોલાચાલી થઈ જાય છે. ક્યારેક તે ગુસ્સામાં આવીને ગમે તેમ બોલે છે તો ક્યારેક હું પણ ગમે તેમ બોલું છું. આને માટે કોઈ ઉપાય હોય તો મને બતાવો. મેં કહ્યું કે સારું ભાઈ, હું તને એક સરળ મંત્ર આપું છું, પણ તેને માટે તારે થોડીક પરીક્ષા આપવી પડશે. તેણે કહ્યું, સારું, તમે જે કહેશો તે કરવા હું તૈયાર છું. મેં કહ્યું કે બસ તો ઘરે જા અને જ્યારે પણ એ બૂમો પાડવા માંડે ત્યારે તમે મૂંગા બની જજો. તે ભાઈએ કહ્યું કે એમાં એનાથી શું થશે? એનાથી એ થ એ મોટો ચમત્કાર થશે, બસ તમારે ફક્ત મૂંગા જ રહેવાનું છે. એ ભાઈ તો જેવો ઘરે પહોંચ્યો કે મહાભારત શરૂ થઈ ગયું. ઘરમાં પગ મૂકતા જ પત્નીએ કહ્યું, મારા માટે ડ્રેસ લાવ્યા, સાડી લાવ્યા, મેકઅપનો સામાન લાવ્યા, પાવડર લિપસ્ટિક લાવ્યા. પછી મેં એને મનમાં વિચાર્યું કે ખરેખર હું તો ભૂલી જ ગયો છું, પણ હવે કાંઈ જ બોલવું નથી. અને પછી મંત્રને યાદ કરીને મૂંગો થઈને બેસી ગયો. પત્ની તો બોલ્યા જ કરતી હતી કે આખો દિવસ તમારી રાહ જોતી રહી, પણ તમે તો જલ્દી આવવાનું નામ જ નથી લેતા. આખો દિવસ હું ઘરમાં કામ કર્યા કરું છું, પણ તમે મારે માટે સાડી, ડ્રેસ, પાવડર, લિપસ્ટિક એ બધું લાવવાનું તો તમે ભૂલી જ જાઓ છો. ખાવાનું કેમ નથી ભૂલી જતા? પાણી પીવાનું કેમ નથી ભૂલી જતા? બસ એ તો બકવાસ ચાલુ જ હતો એનો, બોલ બોલ કરતી જ હતી. બે મિનિટ, પાંચ મિનિટ, દસ મિનિટ અને પછી તે ચૂપ થઈ ગઈ. સામેથી કોઈ જવાબ ન મળે તો માણસ કેટલું બોલે? મંત્ર ખરેખર કામ કરી ગયો. પતિને થયું કે જે એપિસોડ દરરોજ બે કલાક ચાલતો હતો તે આજે દસ મિનિટમાં પતી ગયો. ખરેખર ગુરુજીનો મંત્ર કામ કરી ગયો. રાત પડી એટલે બંને સૂઈ ગયા. સાંજે ઘરવાળીને ગુસ્સો હતો એટલે તે બીજી બાજુ પડખું ફેરવીને સૂઈ ગઈ. સૂતા સૂતા અફસોસ સાથે વિચારતી હતી કે અરે રે, આજે તો મેં મારા પતિને નકામો ધમકાવી નાખ્યો. એક તો થાકી પાકીને બિચારો ઓફિસેથી ઘરે આવેલો અને મેં તેને પાણીનું પણ પૂછ્યા વગર કપડાં, પાવડર, લિપસ્ટિકની મોકાણ માંડી. ત્યાં બરાબર કોઈનો ફોન આવ્યો અને જાણવા મળ્યું કે આજે તો બહુ મોટું જુલુસ નીકળ્યું એટલે રસ્તામાં ટ્રાફિક જામ હતો. હવે તો પત્નીને બહુ પસ્તાવો થયો કે મારા પતિ જરૂર આમાં ફસાઈ ગયા હશે એટલે આવવામાં મોડું થઈ ગયું. મેં તો ગમે તેવા શબ્દો કહીને મારા પતિનું અપમાન કર્યું, હવે મારાથી ભૂલ થઈ ગઈ. બીજા દિવસે સવારે પત્નીએ માફી માગી ત્યારે પતિએ હસીને કહ્યું કે કાંઈ વાંધો નહીં, ક્યારેક એવું થઈ જતું હોય છે. પત્નીએ કહ્યું, હા, એ વાત તો સમજાઈ ગઈ, પરંતુ એ વાત ન સમજાઈ કે પહેલાં તો આપણી વચ્ચે લડાઈ થતી હતી ત્યારે તમે મારા એક શબ્દની સામે ચાર શબ્દ સંભળાવતા હતા, પણ કાલે કોણ જાણે તમને શું થઈ ગયું હતું કે તમે એક પણ શબ્દ બોલ્યા નહીં.
પતિએ કહ્યું, કોઈ કારણ નથી, એ તો ગુરુજીના મંત્રની કમાલ છે. તેમણે કાલે મને એક મંત્ર આપ્યો હતો કે મૂંગા બનો, એટલે ઘરે આવતા જ મેં તેનું અનુકરણ કર્યું. પત્નીને પણ લાગ્યું કે ખરેખર આ મંત્રમાં તો દમ છે, એટલે તેણે પણ તે મંત્રને અપનાવી લીધો. હવે તો જ્યારે પણ બંને વચ્ચે બોલવાનું થાય છે ત્યારે બંનેમાંથી કોઈ એક મૂંગો બની જાય છે અને વાત ત્યાં જ ખતમ થઈ જાય છે. ત્યારથી એ બંને પતિ પત્નીની જિંદગી નરકમાંથી સ્વર્ગ જેવી બની ગઈ. લીમડા જેવી કડવી હતી એમાંથી કેરી જેવી મીઠી બની ગઈ. એટલે હું કહું છું કે વાંદરા આપણને માત્ર એટલું જ નથી કહેતા કે ખરાબ સાંભળો નહીં, ખરાબ જુઓ નહીં, ખરાબ બોલો નહીં, ખરાબ વિચારો નહીં. એ વાંદરાઓ આપણને એ પણ કહે છે કે જ્યારે કોઈ આપણી નિંદા ટીકા કરે ત્યારે બેરા બની જાઓ, તેની ઉપેક્ષા ન કરો, કશું જ બન્યું નથી. કોઈ ખોટું દ્રશ્ય દેખાય ત્યારે આંધળા બની જાઓ અને જ્યારે કોઈ આપણને આડો અવળો શબ્દ બોલી દે ત્યારે ગુસ્સો કરવાને બદલે મૂંગા બની જાઓ. ચોથો વાંદરો કહે છે કે અજ્ઞાની બનો. જો વધુ અજ્ઞાની બનશો તો તમે ફસાઈ જશો, એટલે એને માટે એક મંત્ર યાદ રાખો, મને ખબર નથી. પાપા પૂછે કે ફાઇલ ક્યાં છે? જો તમે એવું કહેશો કે ત્યાં પડી છે તો તેઓ કહેશે કે લાવીને મને આપી જા. એટલે જ સૌથી ઉત્તમ મંત્ર છે કે મને ખબર નથી. હું તમને જણાવું કે અમારે ત્યાં માથું પાકી જાય એવા ઘણા કામ થતા હશે, પરંતુ મારા પર કોઈ જવાબદારી નથી. કેમ નથી? તો હું તમને કહું કે કોઈ જ્યારે એવું કામ લઈને આવે ત્યારે હું કહી દઉં છું કે મને ખબર નથી, એમને પૂછો. બસ આટલું કહેતા જ બલા ટળી જાય છે. સંકર સંકટમાં ખૂબ જ ઉપયોગી એક વાત છે. જ્યારે પણ તમારી ઉપર સંકટ આવે ત્યારે આ વાત તમને ઉપયોગી સાબિત થશે. એક ઘરમાં પાંચ લોકો સૂતા હતા. કોઈએ દરવાજો ખખડાવ્યો ત્યારે એકે જવાબ સાંભળ્યો. તે સામે માથે ઓઢીને સૂઈ ગયો. બીજાએ પણ આમ તેમ જોઈ લીધું કે કોઈ જોતું તો નથી ને, એટલે તે પણ માથું ઢાંકીને સૂઈ ગયો. ત્રીજાએ પણ એમ જ કર્યું. ચોથાએ પૂછ્યું, કોણ છે? એટલે બહારથી જવાબ આવ્યો કે એ તો હું છું, દરવાજો ખોલો. આ સાંભળીને ચોથાએ પાંચમાને કહ્યું કે ભાઈ પેલો છે, દરવાજો ખોલું? એટલે પાંચમાએ કહ્યું કે જે બોલ્યું હોય તે દરવાજો ખોલે. આમ જેણે વચ્ચે બોલવાનું ડાપણ કર્યું તેને માથે મુસીબત આવી પડી. એટલા માટે અજ્ઞાની બનો. સંકટમાં આ વાત ચાર વાત બહુ જ ઉપયોગી બને છે. જરૂર વગર કોઈની બાબતમાં માથું ના મારો. જેમ થતું હોય તેમ થવા દો. એ એનું સંભાળે, તમે તમારું સંભાળો. ચંદ્રપ્રભાના ચાર વાંદરા જીવનની આ પાયાની હકીકત પ્રત્યે આપણને સૌને જાગૃત કરે છે. એ આપણને શીખવે છે કે આપણે સકારાત્મક વિચારવાનું છે કે નકારાત્મક. સકારાત્મક વિચારનો પ્રભાવ આરોગ્યથી માંડીને સંબંધો, વ્યાપાર, કામ, ધંધો, રોજગાર, રાજકારણ એ બધી બાબતો પર પોઝિટિવ હોય છે. વિચાર, વાણી અને આચરણ આ ત્રણેય વચ્ચે સંતુલન રાખશો તો આપણા વિચાર, વાણી અને આચરણમાં એકરૂપતા જળવાઈ રહેશે. તમને નથી લાગતું કે એકરૂપતાનું નામ જ ધર્મ હોય? એ સિવાય ધર્મનું બીજું કોઈ સ્વરૂપ છે ખરું? આવો આપણે આપણા વિચારોને બરાબર કરીએ, મગજ પર વિચાર કરીએ, તેને અંદરથી બરાબર કરીએ. મોટાભાગના લોકો ચહેરાને ચમકાવવાના લાખ પ્રયત્નો કરતા હોય છે. ધન કમાવાને માટે પણ સવારથી લઈને રાત સુધી ગધાવેતરું કરતા હોય છે. પણ આપણા મગજને કે જેના વિચારોથી આપણે આપણું જીવન જીવતા રહીએ છીએ તે વિચારોને બરાબર કરવા પાછળ આપણે કેટલું ધ્યાન આપીએ છીએ? લોકો નેતાઓને જોઈ જોઈને કપડાં તો એકદમ સફેદ અને કડક પહેરતા થઈ ગયા છે, જાણે કે કોઈ વડાપ્રધાન કે મંત્રી ન હોય. હું તમને એ બાબતમાં સચેત કરી રહ્યો છું કે અંદરની બાબતને ચમકતી બનાવો. તમારી અંદર જે કાંઈ પડ્યું છે તેમાં સત્વ હોવું જોઈએ, તે મૂલ્યવાન હોવું જોઈએ.
નગરપાલિકા શહેરનો કચરો સાફ કરતી હોય છે, જ્યારે સંત પુરુષો, સાધુ પુરુષો માણસોની અંદર જામી ગયેલી ગંદકીને સાફ કરતા હોય છે. પરંતુ આપણે સાધુ પુરુષો પાસે કે સંત પુરુષો પાસે જઈએ તો ને બહાર જે પ્રદૂષણ હોય છે તે હવાનું અને અવાજનું હોય છે, જ્યારે આપણી અંદરનું પ્રદૂષણ દૂષિત વિચારનું વિચારોનું હોય છે. કામ, ક્રોધ, લોભ, ઈર્ષા, અદેખાઈ, વેર, ઝેર જેવા અનેક પ્રકારના દૂષિત ભાવોનું હોય છે. તમારી માનસિકતાને બરાબર કરો. રોજ પરમાત્માનું ધ્યાન ધરો, જેથી કરીને આપણી માનસિકતા શુદ્ધ થાય. સત્સંગમાં સારા વિચારોના બીજ મળે છે, તો ત્યાં સંત પુરુષોના સાનિધ્યમાં થોડીવાર બેસીને સત્ય નામના બીજનું તમારી અંદર રોપણ કરો. આપણું મગજ ધરતી જેવું છે, તેમાં સારા બીજ નાખશો તો સારા વિચારોનો પાક લેવાશે, નહીં તો ધરતી સૂકી ભાઠ રહી જશે. તો આવો આપણે આપણા વિચારોને શુદ્ધ કરીએ. મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા ભાઈને સપોર્ટ કરો. જય દ્વારકાધીશ.